તો ગુજરાતના સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર અજીત માહલાનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે ગુજરાત ફર્સ્ટ ટીમે દાદરા નગર હવેલીના કોંગ્રેસના ઉમેદવાર અજીત માહલ સાથે વાત કરી હતી અને જાણવાનો પ્રયાસ કર્યો હતો કે તેઓની ઉમેદવારી બાદ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ છે. તમને જણાવી દઈએ કે અજીત માહલ પહેલા શિક્ષક હતા, રાજીનામું આપીને છ મહિના પહેલા જ કોંગ્રેસમાં જોડાયા છે. ત્યારે ચૂંટણીને લઈને કેટલી તૈયારી છે તે અંગે પણ જાણવાનો પ્રયાસ કર્યો.
સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા અજીતભાઈ માહલાના નામની જાહેરાત કરવામાં આવી છે. આપણી સાથે અજીતભાઈ માહલા જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. અજીતભાઈ, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન. પાર્ટીએ આપના પર વિશ્વાસ મૂક્યો છે, આપની પહેલી પ્રતિક્રિયા શું છે?
મારી પહેલી પ્રતિક્રિયા એવું છે કે જો મારા પર પાર્ટીએ ભરોસો રાખ્યો છે, જેવો કે રાહુલજી, ખરગેજી, સોનિયાજીએ, તો એને મેં પહેલાં તો અભિનંદન આપું. સાથે સાથે મારા પ્રદેશના પ્રમુખ મહેશ શર્માજીને બી મેં બધાઈ આપું.
અજીતભાઈ, આ વિસ્તારની વાત કરીએ તો આદિવાસી વિસ્તારની સાથે સાથે શહેરી વિસ્તાર પણ છે. કેવી સમસ્યા છે, કેવા મુદ્દાઓ લઈને લોકો વચ્ચે જશો?
મારા એમ કહેવાનું છે કે જો અમારે ગામની જે સમસ્યા છે એ સૌપ્રથમ તો બેરોજગારી, આરક્ષણવાળું, જંગલ જીવન આંદોલન, આ બધી ઘણી બધી સમસ્યા છે. એમ તો એમ જોવા જાય તો અમારે અહીંયા બસો ને એંસી ટીચરોને કાઢી મૂક્યા છે, હોસ્પિટલના વર્કરોને કાઢી મૂક્યા છે, પીડબ્લ્યુડી વર્કરો કાઢી મૂક્યા છે, તેમજ ઘણા બધા લોકો એને મોંઘવારી વધતી જાય તો પણ આ લોકોને પેમેન્ટમાં પણ ઓછો કર્યો છે. તો આ ઘણી બધી સમસ્યા છે. આ લોકો વચ્ચે આજ સુધીનો જે સાંસદ છે હાલમાં, એ સાંસદ ક્યારેય ગામમાં ગયો નથી કે સાંસદને કોઈ ખબર પડે કે નહીં ખબર પડે, એ બી અમે એવું માંગે કહેવા માંગે કે આ લોકો કેમ નથી જતા છે, વોટ માંગમાં જ કેમ જાય? આ ઘણી બધી સમસ્યા છે.
ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી જે રીતના કોંગ્રેસનું સંગઠન છે ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં નબળું થતું હોય એવું દેખાઈ રહ્યું છે, કઈ રીતના રણનીતિ છે?
આ એક એવી રણનીતિ છે કે અમે જોયું છ મહિનાથી અમે જોતા છે, ગામડામાં ફરતા છે. મને બી હાઈકમાને કીધું કે અહીંયા કોંગ્રેસ પાર્ટીનું ઝીરો નેતૃત્વ છે, તો તમે ઉચકવાનું કોશિશ કરો. મેં છ મહિનાથી જે લાગી રહ્યો છે, ગામ ગામ ઘર ઘર ફરીને જે પણ કરવાનું હતું તે મેં કરી લીધું છે. મારી બધી પેનલ તૈયાર થઈ ગયેલી છે. હવે અમે લોકો એક એક જ વાત જોવા માંગતા હતા કે ટિકિટ કોને આપે છે ને ટિકિટ ક્યારે મળશે. આ બધી લોકોની જે એ હતી એ હવે આજે પૂરી થઈ રહી છે.
સામા પક્ષે જે હરીફ ઉમેદવારની વાત કરીએ, જે કલાબેન ડેલકર પેટા ચૂંટણીમાં પચાસ હજાર જેટલી જંગી લીડથી જીત્યા હતા, આ વખતે પણ ભાજપે તેમને ટિકિટ આપી છે, આપના હરીફ ઉમેદવાર છે, કેવી લીડ રહેશે અને જીતની કેવી આશા છે?
હવે કલાબેન ડેલકર જે છે એ એક જોવા જાય તો શિવસેનામાંથી લડીને ચૂંટણી જીતેલી હતી એકાવન હજાર લીડમાંથી, જ્યારે કે મોહનભાઈ ડેલકર જે ડેથ થઈ ગયેલી, એના કારણે આ લોકોએ બધું વિશ્વાસ આપીને એને આટલું એકાવન હજારથી લીડ આપી દીધેલી. પણ હવે એવું છે કે હવે એ જ્યારે બીજેપીમાં ગયા તો બીજેપીમાં જવાના કારણ એ છે કે લોકો એના કાર્યકર્તા બી નારાજ છે ને જે ભાજપમાં કાર્યકર્તા છે એ બી નારાજ છે. ભાજપવાળા કાર્યકર્તાને એવું લાગતું હતું કે અમને ટિકિટ મળશે ને એ વચ્ચે ટિકિટ લઈ ગઈ છે. કાર્યકર્તામાં ઘણી બધી નારાજગી છે.
ઓકે, એટલે તમે જીત મેળવશો?
જરૂર અમે જીતીશું એકસો એક ટકા એવી અમારી આશા છે, કારણ કે લોકતંત્ર છે, લોકતંત્ર પર મારો ભરોસો છે.
તો આમ આ વખતે અજીતભાઈ માહલાના નામ પર કોંગ્રેસ દ્વારા જે રીતના ઉમેદવારીનો કળશ ઢોળવામાં આવે છે, અજીતભાઈ જે રોજગારી જેવા જે અનેક મુદ્દા છે તે મુદ્દાઓ લઈને લોકો વચ્ચે જશે અને આ વખતે દાદરા નગર હવેલીની જનતા છે તે તેમના પર વિશ્વાસ મૂકીને તેમને ચૂંટીને દિલ્હી મોકલશે તેવો દાવો કરી રહ્યા છે. રીતેશ પટેલ, Gujarat First, દાદરા નગર હવેલી.